નમસ્કાર મિત્રો, Khedut Support Channel પર તમારું સ્વાગત.
મિત્રો, હાલ કપાસના ભાવની ખૂબ ચર્ચા થઈ રહી છે. ખેડૂતોને જ્યારે સારા ભાવ હતા ત્યારે 2500ની આશા હતી, પરંતુ તે પછી તેમાં સતત ઘટાડો જોવા મળ્યો છે. હવે જ્યારે થોડા ઘણા ભાવ સુધરેલા છે ત્યારે ખેડૂતોને એવી આશા છે કે કપાસના ભાવ 2000ની સપાટી બતાવે તો સારું, કારણ કે આ વર્ષે નબળા ઉતારાને લીધે ખેડૂતોને પડતર ખૂબ જ ઊંચી ગઈ છે. હાલ ગુજરાતમાં કપાસના ભાવ જોઈએ તો ગયા અઠવાડિયે ગુજરાતના મુખ્ય યાર્ડોમાં આવક અને ભાવ જોઈએ તો શનિવારે સૌથી વધુ આવક બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 43,000 મણ જેટલી હતી અને ખેડૂતોને સારા કપાસના 1489 સુધીના ભાવ મળ્યા હતા. જામનગરમાં પણ ખૂબ જ મોટી આવક 27,600 મણની હતી અને ત્યાં સારા કપાસના ભાવ 1500 મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. રાજકોટ યાર્ડની વાત કરીએ તો ત્યાં શનિવારે 27,000 મણની આવક સામે ઊંચા ભાવ 1455 મળ્યા હતા. ગોંડલ અને જસદણમાં 15-15 હજાર મણ કપાસની આવક હતી અને ભાવ ગોંડલમાં ઊંચા ભાવ 1521 સુધીના અને જસદણમાં 1200થી 1440 સુધીના ભાવ મળ્યા હતા. આ ઉપરાંત બાબરા, હળવદ, અમરેલી, જામજોધપુર, જેતપુર અને ઉપલેટામાં પણ કપાસની સારી એવી આવક જોવા મળી હતી. આ બધા યાર્ડમાં ઊંચા ભાવ જોઈએ તો બાબરામાં 1490, હળવદમાં 1484, અમરેલીમાં 1471, જામજોધપુરમાં 1506 રૂપિયા, જેતપુરમાં 1511 અને ઉપલેટામાં 1430 સુધીના ભાવ જોવા મળ્યા હતા. તો ઓવરઓલ જોવા જઈએ તો ગઈકાલે કપાસના સૌથી ઊંચા ભાવ ગોંડલ યાર્ડમાં 1521ના મળ્યા હતા. હાલ મોટાભાગના ખેડૂતોએ કપાસ કાઢીને નવા વાવેતર કરવાનું ચાલુ કરી દીધું છે, ત્યારે ઘણા ખેડૂતો પાસે હજુ પણ બીજી વીણી લેવા ખેતરોમાં કપાસ ઊભા છે. હવે આવનાર દિવસોમાં આવકો કેવી રહે છે તેના પર કપાસના ભાવ રહે તેવું દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમારા મત પ્રમાણે ખેડૂતોને કપાસના કેટલા ભાવ મળવા જોઈએ તે કોમેન્ટમાં જણાવજો. મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.